આજે નવરાત્રિ નિમિત્તે પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ માટે અમે આજે નવરાત્રીનું આયોજન કર્યું છે જેમાં અમારા વિદ્યાર્થીઓ ખૂબ સરસ એવા ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અને શિક્ષકો પણ ખૂબ સરસ ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અને એમાં ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહભેર માતાજીની આરાધના કરતા વિદ્યાર્થીઓ જોવા મળ્યા છે શું શું આજે સવારથી નાના બાળકો માટે પેલે પહેલે મેં આરતી કરી અને પછી પ્રસાદ વિતરણ અને પહેલે એકથી ફારના વિદ્યાર્થીઓ નાના ભૂલકાઓએ રાસ લીધો ત્યાર ત્યારબાદ દાંડિયા રાસ અને અત્યારે હમજી અને અત્યારે જનરલ નાઉન્ડમાં વિદ્યાર્થીઓ રમી રહ્યા છે કાર્યક્રમનું આયોજન દર વર્ષે દર વર્ષે અમે નવરાત્રીનું આયોજન બાળકો માટે કરતા જોઈએ હોઈએ છીએ અને આ જ રીતે દર વર્ષે વિદ્યાર્થીઓ ઉત્સવે ભાગ પણ લે છે હા મારું નામ શોભા હું પ્રાઇમરી સેક્શનમાં પ્રિન્સિપાલ છું આપનું નામ પણ મારું નામ બ્રિજેશ ઠક્કર છે વીડી હાઈસ્કૂલમાં આચાર્ય છું આજે શેઠ ડુગરજી નાગી ટ્રસ્ટ સંચાલિત વીડી હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાનું સંયુક્ત રૂપે રાસ ગરબાનું પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે મા નવરાત્રી નવરાત્રી અત્યારે ચાલી રહી છે ત્યારે માની આરાધના લોકો કરી રહ્યા છે ત્યારે વિદ્યાર્થીઓ પણ આ આરાધના કરે અને આ આધ્યાત્મિક કેણ મળે એ હેતુસર આજે રાસ ગરબાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે જેમાં બીજભાઈ પૂજારા તેમજ અલ્યાણી સાહેબ તરફથી વિદ્યાર્થીઓને બેસ્ટ ડ્રેસીસ અને બેસ્ટ ખેલૈયા માટેના પુરસ્કાર રાખવામાં આવે છે એવી જ રીતે પ્રાથમિક માળવા માટે પણ રાખવામાં આવે છે અને ટીચરને પણ રાખવા ટીચરના પણ ઇનામ વિતરણ રાખવામાં આવે છે જેથી આ જે ગરીબ પ્રજા હોય અથવા જે થોડી આર્થિક રીતે નબળા હોય એ લોકો પણ આ નવરાત્રીને માણી શકે છે હાલમાં જ્યારે ઓજ જ ખર્ચા નવરાત્રિ ચાલે છે ત્યારે આ નવરાત્રી અહીંયા એમને નિશુલ્ક માણી શકે ઉપરાંત હીરવાબેન ધોળકિયા કે જેઓ અલગ અલગ જગ્યાએ ગાય છે તે પણ અહીંયા લાઈવમાં અહીંયા પ્રોગ્રામ રજૂ છે